એને ગુપ્ત સમાજમાં ભળ્યા પડ્યા આ ગૌતમ ગોહિલ છે એમાં ઝુંજા વરુ બહુ સાટકા બધા જસરાજ પરમાર પરમાર આવે હે એમાં પરમાર રાતડીયા પરમાર પાંબા પરમાર પરમાર માથું બરોબર એક માં એક વિપુલભાઈ ભરવાડે કઈક વોટ્સઅપ માં મૂક્યું છે કે જસરાજ અલાઉદ્દીન ખીલજી આરે બાજેલો હરામ

અને તેથી બોકડો લાવ્યા અને બોકડાના ગળાના લાળિયા દોઈ અને નાયતના ફેદરા પાયા અને એને ગોપ સમાજમાં ભેળવ્યો અને તેથી એને એ એ હોય તે દી મૂળ વાઢેલ શાખાના તથા કલોજી રાઠોડ જાજાવડા આવી ગુપ સમાજમાં બળ્યા તથા ભૂષણ ચાવડો જાજાવડા આવી ગુપ્ત સમાજમાં બળ્યા તથા કેચસી મકવાણો જાજાવડા આવી ગુપ્ત સમાજમાં બેળ્યા તથા અજરાજ ચૌહાણ જાજા આવી ગુપ્ત સમાજમાં ભળ્યા તથા આટલા નવ છત્રીઓ અને ચાર ગોપ જાદવ કારેઠો આહિર અને સિંધોર બરોબર અસલ ગુપ્ત ગુપમાં કોણ કોણ આવે જાદવ માટીયા જાદવ ધ્રાંગિયા જાદવ ગોળિકા જાદવ જૂથર જાદવ સોહલા જાદવ અગિયા જાદવ અરિયા જાદવ ઓરાળા જાદવ બવર જાદવ આવડી રીતના ચૌદ ગોત્ર બરાબર બરોબર પછી કારેઠો ખોડા કારેઠા ખુસર કારેઠા ટોટા કારેઠા લેલા કારેઠા યલા કારેઠા હરકટ કારઠા નસાતર કારેઠા કલોડિયા કરેઠા ખેર કારેઠા હરૈયા કરેઠા આ જે કહે છે એ બધા કારેઠ નંદનો પરિવાર એ કારેઠા કહેવાના બરોબર તથા અહીનંદ એના આહિરો કહેવાણા આહિરો જાજા વડા સુધી આપણી ભેગા આવ્યા પછી એને કૃષ્ણ ભગવાનના લીટી આવ્યા કે ભાઈ મામા પુનઃ વરવાનું કૃષ્ણ ભગવાને સુભદ્રાને અર્જુન આપણે આપેલા ને એટલે એ લીટી એ હાલ્યા એટલે એ ભાઈ તો ભગવાનની લીલા હતી આપણે બધાને ઈ કરે એ થોડું કરવાનું હોય આપણે ભગવાને કર્યું એ નો કહ્યું નોખા પડી નો પછી સિંધોર ન એના સિંધવ આવ્યા ઝાપડા સિંધવ હાડગડા સિંધવ શિયાળ સિંધવ દડંગલા સિંધો મખમર સિંધો મારુ સિંધવ વાક્યા સિંધવ કુકણા સિંધવ ભૂંડિયા સિંધુ સાસડા સિંધુ આ બધા સિંધા નંદનો પરિવાર પછી